તિલકવાડા તાલુકાના ગેગડિયા ત્રણ રસ્તા નજીક ફોરવીલ ગાડી અને હાઇવા ટ્રક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. ફોરવીલ ગાડી ચાલકનું થયું કરુણ મોત. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા તમામ રસ્તા ચાર માર્ગીય બનાવવામાં આવ્યા છે, પરંતુ બોડેલીથી નસવાડી અને દેવલિયા સુધીનો મુખ્ય હાઈવે રસ્તો હાલ પણ બે માર્ગીય છે. આ રસ્તા ઉપર રાત દિવસ ટ્રાફિક ધમધમતો હોય છે. ખાસ કરીને બોડેલી તરફથી રેતી ભરીને આવતા મોટા વાહનો અહીંયા દોડતા હોય છે, જેના કારણે અવારનવાર આ રસ્તા ઉપર અકસ્માતની ઘટના બનતી હોય છે. આવી જ એક અકસ્માતની ઘટના ફરી એકવાર બનવા પામી છે. આ ઘટનામાં એક હાઇવા ડમ્પર અને ફોરવીલ ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં ફોરવીલ ગાડી ચાલકનું કરુણ મોત થયું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો કવાંટ તાલુકાના કરજવાડ ગામના વતની પિસ્તાલીસ વર્ષીય મનહરભાઈ સોમાભાઈ પરમાર, જેઓ ગતરોજ મોડી રાતે પોતાની ફોરવીલ ગાડી નંબર જીજે ચોત્રીસ એચ ત્રણ ડબલ જીરો આઠ નંબરની ગાડી લઈને રાજપીપળા તરફથી આવતા દેવલિયા ક્રોસ કરીને નસવાડી તરફ જવા નીકળેલ હોય ત્યારે ગેગડિયા ત્રણ રસ્તા પાસે આવતા જીજે ચોત્રીસ ટી સિત્તેર ત્રેવીસ નંબરની હાઇવા ગાડીના ચાલકે ફોરવીલ ગાડીને સામેથી ટક્કર મારી પોતાની ગાડી ઘટના સ્થળ પર મૂકી ભાગી નીકળ્યો હોવાનું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા અને ગાડીમાં ફસાયેલા ચાલકને ભારે મહેનત બાદ ગાડીમાંથી બહાર કાઢી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેઓનું કરુણ મોત થયું હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, ત્યારે તિલકવાડા પોલીસ દ્વારા હાઇવા ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.